નમસ્કાર મિત્રો, તાપી જિલ્લાની એકમાત્ર number one news channel Samay Kranti news બુલેટિનમાં વિગતવાર સમાચાર નિહાળો. તાપી પોલીસ દ્વારા ઇસ્લામપુરા ટેકરા સહિતના જિલ્લાના વિવિધ વિસ્તારમાં બાંગ્લાદેશીઓ અંગે સર્ચ ઓપરેશન હાથ ધરાયું. તાપી જિલ્લાના સોનગઢ, વ્યારા, વાલોડ સહિતના વિસ્તારમાં પોલીસ દ્વારા ગેરકાયદેસર રહેતા બાંગ્લાદેશીઓનું સર્ચ ઓપરેશન હાથ ધરાયું હતું, જે ઓપરેશનમાં જિલ્લા પોલીસ વડા સહિતનો કાફલો જોડાયો હતો, જેમાં આધાર પુરાવાની તપાસ કરવામાં આવી હતી, જે માહિતી રવિવારના રોજ દસ કલાકે મળી હતી. વ્યારા શહેરના વોર્ડ નંબર એકમાં મુસ્લિમ બિરાદરો દ્વારા આતંકવાદી હુમલામાં મૃત્યુ પામેલા પ્રવાસીઓને શ્રદ્ધાંજલિ અર્પણ કરાઈ. તાપી જિલ્લાના વ્યારા શહેરના વોર્ડ નંબર એક વિસ્તારમાં મુસ્લિમ બિરાદરો દ્વારા પહેલગામમાં થયેલા કાયરતાપૂર્વકના આતંકવાદી હુમલાનો વિરોધ કરાયો હતો, જ્યાં મૃત્યુ પામેલા પ્રવાસીઓને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી, જે માહિતી રવિવારના રોજ અગિયાર કલાકે મળી હતી. વ્યારા શહેરના સિંગી ફળિયા નજીકથી વરલી મટકાનો જુગાર રમાડતા એક ઇસમને ઝડપી એક ઇસમને વોન્ટેડ જાહેર કરાયો. તાપી જિલ્લાના વ્યારા પોલીસ મથકના માણસોને મળેલી બાતમીના આધારે વ્યારાના સિંગી ફળિયા નજીક વરલી મટકાનો જુગાર રમાડતા જસવંત ગામિતને પોલીસે ઝડપી લઈ જિગ્નેશ ઢીમરને વોન્ટેડ જાહેર કરી કુલ બાર હજાર સાતસો રૂપિયાનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે, જે માહિતી રવિવારના રોજ સાડા ત્રણ કલાકે મળી હતી. વ્યારા શહેરના કાનપુરા વિસ્તારમાં માતાજીના મંદિરનો પાટોત્સવ ઉજવાયો. તાપી જિલ્લાના વ્યારા શહેરના કાનપુરા વિસ્તારમાં આવેલ આદ્યશક્તિ કૃપાધામ અંબાજી મંદિરનો સાડત્રીસમો પાટોત્સવ ઉજવાયો હતો, જેમાં હવન પૂજા કરી મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું, જ્યાં મોટી સંખ્યામાં ભક્તો જોડાયા હતા, જે માહિતી અગિયાર કલાકે મળી હતી. વ્યારા સિવિલ હોસ્પિટલ ખાતે હીટવેવ અંતર્ગત વોર્ડ ઊભો કરવામાં આવતા અધિકારી દ્વારા માહિતી અપાઈ. તાપી જિલ્લાના વ્યારા ખાતે આવેલ સિવિલ હોસ્પિટલના સીડીએમઓ ડીસી ગામિત દ્વારા હીટવેવ અંતર્ગત ઊભી કરવામાં આવેલ સુવિધા અંગે માહિતી આપી હતી, જે માહિતી બાર કલાકે મળી હતી.
હાલમાં ઉનાળાની ઋતુમાં ગરમીનું પ્રમાણ વધારે હોય તેમજ હીટવેવની શક્યતા રહેલી હોય, હીટવેવ સામે રક્ષણ મેળવવા માટે આઈઈસી તરીકે દરેક દર્દીઓ અહીંયા હોસ્પિટલમાં વિઝિટ લેતા દર્દીઓને, દર્દીના સગાને ખાસ કરીને સૂચના આપવામાં આવેલ છે કે ગરમીના સમયે બહાર ઊભા રહેવાની, છાંયડાનો આશરો લેવો અને પાણીનો વધુમાં વધુ ઉપયોગ કરવો. અત્રેની હોસ્પિટલમાં સારવાર લેવા આવતા દર્દીઓ તેમના તેમના સગાઓ માટે ઓપીડી તેમજ વોર્ડમાં ઓઆરએસ કોર્નરની વ્યવસ્થા કરવામાં આવેલ છે. તેમજ લોબીમાં બેસવા માટે વેઇટિંગ એરિયામાં પંખા તથા કુલરની વ્યવસ્થા કરવામાં આવેલ છે. હોસ્પિટલમાં દસ જેવા કુલર દર્દીઓના બેસવાની જગ્યા શેડમાં અને વોર્ડમાં રાખવામાં આવેલ છે. તેમજ કોઈક દર્દીને હીટવેવની શક્યતા જણાય તેની સારવાર માટે અલાયદા બેતાલીસ નંબરના વોર્ડમાં આપણે વ્યવસ્થા કરવામાં આવેલ છે, જે વાતાનુકૂલિત રૂમ અને સ્ટાફ સાથે સગવડ સાથે તૈયાર રાખવામાં આવે છે. જેથી દરેક અમારા દર્દી મિત્રો અને એમના સગાવહાલાને સૂચના આપવામાં આવે છે કે હીટવેવથી બચવા માટે આટલી સાવચેતી રાખવી અને જરૂર પડે તો સંપર્ક કરવો, સારવાર લેવી. બસ, આભાર.
તાપી જિલ્લાના કુકરમુંડા ગામના લોકોએ પહેલગામ ખાતે થયેલા આતંકવાદી હુમલાને લઈ આક્રોશ વ્યક્ત કરી ગામ બંધ રાખ્યું. તાપી જિલ્લાના કુકરમુંડા તાલુકાના કુકરમુંડા ગામના બજારો સ્વયંભૂ બંધ રહ્યા હતા, જેમાં જમ્મુ કાશ્મીરમાં પહેલગામ ખાતે થયેલ કાયરતાપૂર્વક આતંકવાદી હુમલાનો વિરોધ કરી બંધ રાખવામાં આવ્યું હતું. સાથે મૃતક પર્યટકોની શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી, જે માહિતી રવિવારના રોજ ત્રણ કલાકે મળી હતી. નિઝર વિધાનસભાના ધારાસભ્યને સામાજિક સંસ્થા દ્વારા ઉચ્છલ ખાતે આવેદનપત્ર અપાયું. તાપી જિલ્લાના સામાજિક સંસ્થાના આગેવાનો દ્વારા નિઝર વિધાનસભાના ધારાસભ્ય ડોક્ટર જયરામ ગામિતને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી, જેમાં ઉચ્છલ તથા કુકરમુંડા વિસ્તારના બ્લડ બેંક શરૂ કરવાની માંગ સાથે આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી, જે માહિતી રવિવારના રોજ ત્રણ કલાકે મળી હતી. ડોલવણ તાલુકાના વાકલા ગામની સીમમાં આવેલ દુકાનમાંથી એસઓજી પોલીસે સ્ફોટક પદાર્થ સાથે એકને ઝડપી લીધો. તાપી જિલ્લા એસઓજી પોલીસ સ્ટાફના માણસોને મળેલી બાતમીના આધારે ડોલવણ તાલુકાના વાકલા ગામે આવેલ ઓલણ નદી નજીક ચિકનની દુકાન ચલાવતા રાહુલ રાજેન ગામિત દુકાનમાંથી વિસ્ફોટક પદાર્થ મળી આવતા એસઓજી પોલીસે દુકાન ચલાવતા ઈસમની અટક કરી મુદ્દામાલ કબજે લઈ કાર્યવાહી હાથ ધરી છે, જે માહિતી રવિવારના રોજ બે કલાકે મળી હતી. ઉચ્છલ તાલુકાના કટાસણ ગામે મહારાષ્ટ્ર અને ગુજરાતના કોંગ્રેસ ધારાસભ્યો દ્વારા લગ્ન પ્રસંગમાં હાજરી અપાઈ. તાપી જિલ્લાના ઉચ્છલ તાલુકાના કટાસણ ગામે તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખની સુપુત્રીના લગ્નમાં મહારાષ્ટ્રના નવાપુરના ધારાસભ્ય અને ગુજરાતના ખેડ બ્રહ્માના ધારાસભ્ય ડોક્ટર તુષાર ચૌધરી દ્વારા હાજરી આપવામાં આવી હતી, જેમાં કોંગ્રેસ સમિતિના હોદ્દેદારો હાજર રહ્યા હતા, જે માહિતી અગિયાર કલાકે મળી હતી. સમય ક્રાંતિ ન્યૂઝ ચેનલમાં તાપીના સમાચાર મેળવવા માટે ચેનલને યુટ્યુબમાં જઈ સબસ્ક્રાઇબ અવશ્ય કરી લેશો અને લિંક તમારા મિત્રોમાં પણ શેર કરશો. અને આવતીકાલે ફરી મળીશું નવા સમાચારના અપડેટ સાથે. આભાર.